ચૂંટણી અધિકારીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની મતગણતરી 4 જૂનના રોજ યોજાનાર છે, જેમાં 98 ટેબલ પર મતગણતરી થશે. જે મતગણતરી દરમિયાન 1700થી વધુ અધિકારી અને કર્મચારીઓ પોતાની ફરજ બજાવશે, જેમાં 7 વિધાનસભા મત વિસ્તારની અલગ અલગ રાઉન્ડમાં મતગણતરી થશે, જેમાં અંદાજિત 3 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે, જે અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ હતી.
તારીખ 4/6/24ના રોજ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સોનગઢ ખાતે 23 બારડોલી લોકસભાની મતગણતરી શરૂ થનાર છે. સવારે 8 વાગે મતગણતરી શરૂ થશે. કુલ 13,27,628 મતોની ગણતરી થનાર છે તથા 15,700 પોસ્ટલ બેલેટ, જેમાં 98 ઈવીએમના ટેબલ્સ હશે તથા 28 પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના ટેબલ હશે. 19થી લઈને 38, એટલે કે ઓછામાં ઓછી નાનામાં નાની વિધાનસભા છે ત્યાંથી લઈને મોટા મોટી વિધાનસભામાં વધારે 37 રાઉન્ડ સુધી મતગણતરી ચાલુ રહેનાર છે.
કેટલા કર્મચારીઓ?
કુલ 1716 કર્મચારીની ફરજ પર હશે.
બારડોલી લોકસભા બેઠક પર મતદાન વિશે વાત કરીએ તો 2009માં 57.80%, 2014માં 74.94%, તો 2019માં 73.89% મતદાન થયું હતું. જો 2024ની વાત કરીએ તો બારડોલી બેઠક પર આ વખતે 64.81% મતદાન થયું હતું, એટલે કે ગત ચૂંટણી કરતાં 9.8% ઓછું મતદાન થયું. આ સિવાય આપણે બારડોલી લોકસભા અંતર્ગત આવતી વિધાનસભા બેઠકોના મતદાનની વાત કરીએ તો વ્યારામાં 73.68%, નિઝરમાં 79.64%, માંગરોળમાં 68.88%, માંડવીમાં 74.58%, મહુવામાં 68.58%, કામરેજમાં 46.50% અને બારડોલીમાં 63.